દિવસની શરૂઆત સ્વસ્થ કરો. સવારે ઉઠવાથી લઈને રાત્રે સૂવા સુધી. સવારે ઉઠ્યા પછી તાંબાના વાસણમાં આખી રાત રાખવામાં એક કે બે ગ્લાસ ચોખ્ખું પાણી પીવો. આખા દિવસમાં બે કલાકના અંતરે એક ગ્લાસ પાણી પીવો. કુલ મળીને ઓછામાં ઓછું ત્રણ લીટર પાણી પીવો. સવારે શૌચ વગેરે પછી ત્રીસ મિનિટ સુધી ઝડપી ગતિએ ચાલો અથવા દોડો. યોગાસન, પ્રાણાયામ, સૂર્ય નમસ્કાર, બાગકામ, સ્વિમિંગ વગેરે જેવી કોઈપણ પ્રકૃતિમાં થોડી ક્ષણો વિતાવો. તમારા ખોરાકને ધીરજપૂર્વક, ધીમેથી અને શાંતિથી ચાવો. તમને ભૂખ લાગે તેટલું જ ખાઓ કે તમારું પેટ ભરે. સાત કલાકના અંતરે દિવસમાં માત્ર બે જ ભોજન લો. તમારું ભોજન સવારે અગિયારથી બાર અને સાંજે છ થી સાતની વચ્ચે લો. અનાજ, કઠોળ અને ડ્રાયફ્રૂટ્સને આખી રાત પલાળી રાખો અને તેનો ઉપયોગ કરો. લીલા શાકભાજીનો હોવો જોઈએ. વીસ ટકા રાંધેલા ખોરાક સાથે એંસી ટકા કાચો ખોરાક લો. માત્ર ઓછી ચરબીવાળા તેલનો ઉપયોગ કરો, તે પણ ઓછામાં ઓછી માત્રામાં. કાચા ફણગાવેલા અનાજ, પાંદડાવાળા લીલા શાકભાજી, મોસમી ફળો, સલાડ, ફળોનો રસ, કોથમીર અને ફુદીનાની ચટણીનું યોગ્ય માત્રામાં સેવન કરો. પર્ક ફૂડમાં ઘઉંના લોટની રોટલી સાથે બ્રાન, પોલિશ વગરના ચોખા અને સૂપ વગેરે લો. ખોરાકને બાફીને ખાઓ. ચાને બદલે મધ અને લીંબુ પાણી, દૂધને બદલે દહીં, છાશ અને ખાંડને બદલે ગોળને મહત્વ આપો. ભોજન કર્યા પછી દસથી પંદર મિનિટ વજ્રાસનમાં બેસો. થોડી સખત સપાટી પર સૂઈ જાઓ અને ખૂબ જ પાતળા ઓશીકું વાપરો. સૂતા પહેલા તમારી બધી ચિંતાઓ દૂર કરો. તમારી ડાબી બાજુ અને પેટ પર સૂવાની આદત બનાવો. સૂવા અને ખાવા વચ્ચે ત્રણ કલાકનું અંતર રાખો. ઊંડો શ્વાસ લો અને બેસો અથવા સીધા ચાલો. દિવસમાં બે વાર ટોયલેટ જવાની અને બે વાર ઠંડા કે નવશેકા પાણીથી નહાવાની ટેવ પાડો. સ્નાન કર્યા પછી સૌપ્રથમ તમારા હાથથી માલિશ કરો અને પાણીને સૂકવી લો. પછી ટુવાલ વડે લૂછી લો. દિવસમાં બે વાર ભગવાનનું ધ્યાન કરો. એકવાર સવારે સૂર્યોદય પહેલા અને બે વાર રાત્રે સૂતા પહેલા. મીઠું, ખાંડ, મરચું, મસાલા, કઠોળ, આઈસ્ક્રીમ, રાંધેલો ખોરાક, બટેકા વગેરે મર્યાદિત માત્રામાં લો. હાઈ હીલ ચપ્પલ, શૂઝ, ટીવી અને સિનેમા, સ્થૂળતા અને થકવી નાખનારી કસરત ટાળો.
ચા, કોફી, ધૂમ્રપાન, દારૂ, દવાઓ અને અન્ય ખરાબ ટેવોથી દૂર રહો. સફેદ લોટ અને પોલિશ્ડ ચોખા, માંસાહારી ખોરાક, તૈયાર નાસ્તો, સૂકો ખોરાક, ભેળસેળવાળો, રંગ, સુગંધ, કૃત્રિમ ખોરાક વગેરે ટાળો. વનસ્પતિ ઘી અને તમામ પ્રકારના શુદ્ધ તેલથી દૂર રહો. કોઈપણ અકુદરતી ખોરાક કે પીણું ન લો. ભૂખ્યા વગર, મન વગર, બેચેન અવસ્થા કે તાવમાં ખોરાક ન લો. ખૂબ ગરમ અથવા ખૂબ ઠંડા ખોરાક ટાળો. અવાજ, હવા, પાણી વગેરેનું પ્રદૂષણ ટાળો. હાનિકારક સૌંદર્ય પ્રસાધનો, કૃત્રિમ કપડાં, સાબુ, ધનિષ્ઠ વસ્તુઓનો ઉપયોગ કરશો નહીં. જમ્યાના અડધા કલાક પહેલાં અને એક કલાક પછી જ પાણી પીવો. ઊંઘ માટે ઊંઘની ગોળીઓ ન લો. જો તમે રાત્રે સૂઈ શકતા નથી તો ઠંડા પાણીમાં ટુવાલ ભીનો કરો, તેને નીચોવી તેને ગાદીની જેમ બનાવો અને તેને તમારા પેટ પર મૂકો. ઉપરથી તેને વુલન કપડાથી ઢાંકી દો. તમે સૂઈ જશો. મોડી રાત્રે ભારે અને તળેલું ખોરાક ખાવાનું ટાળો. મોડી રાત સુધી જાગતા રહો. ભોજન પછી તમારા દાંતને પાણીથી સારી રીતે ધોઈને સાફ કરો. વિટામિન્સ અને ખનિજ ક્ષાર યોગ્ય માત્રામાં મેળવવા માટે લીંબુ, નારંગી, આમળા, પપૈયા, જામફળ, ટામેટાં, ગાજર, અનાજ, પાલક, મેથી વગેરેનું રોજ સેવન કરો. સવારે અને રાત્રે બંને સમયે તમારા દાંત સાફ કરો. ગાજર, મૂળો, નાળિયેર, શેરડી, વરિયાળી, તલ વગેરે જેવી કેટલીક સખત વસ્તુઓને દરરોજ ચાવીને ખાઓ. દાંતમાં પરુ આવે અથવા પાયોરિયા હોય તો લીમડાના દસ પાન સવારે, બપોરે અને સાંજે ચાવવા. તમારા પેટને સાફ કરો અને થોડા દિવસો સુધી ફળો ખાઓ. દિવસમાં એકવાર હુંફાળા મીઠાના પાણીથી ગાર્ગલ કરો. સવારે અને સાંજે ત્રિફળાના પાણીથી આંખો ધોવો, તેનાથી આંખોની રોશની વધે છે. અઠવાડિયામાં એકવાર કુંજલ કરો. કબજિયાતના કિસ્સામાં એનિમા લો. અઠવાડિયામાં એકવાર બોડી મસાજ અને સન બાથ અથવા સ્ટીમ બાથ લો. દરરોજ તમારા અંગૂઠા વડે ધીમે ધીમે મોંની છત પર માલિશ કરો. તમારા મોંમાં પાણી ભરો. તમારા ચહેરા અને આંખો પર પાણીના છાંટા પાડો અને થોડો સમય હસતા અને ગાતા પસાર કરો. ફળો અને શાકભાજી પર કેમિકલયુક્ત ખોરાક અને દવાઓનો છંટકાવ કરવામાં આવે છે. ઉપયોગ કરતા પહેલા તેમને સારી રીતે ધોઈ લો. જો તમારે ટીવી જોવું હોય તો તેને પર્યાપ્ત અંતરથી જુઓ. વહેલા સૂતા શીખો, વહેલા ઉઠો. અઠવાડિયામાં ઓછામાં ઓછા એક દિવસ ઉપવાસ રાખો. ઉપવાસના દિવસોમાં બને એટલું પાણી પીવું.
ફક્ત ફળોનો રસ, લીંબુ અને મધનું પાણી લો. મહિનામાં એકવાર કુદરતી ઉપચાર એટલે કે મડ પેક, એનીમા, મસાજ, સૂર્યપ્રકાશ અથવા સ્ટીમ બાથ લો. તેનાથી શરીર અને મન બંને શુદ્ધ થાય છે. વધુ પડતી દવા લેવી એ રોગ કરતાં પણ વધુ ખતરનાક છે. જીવનમાં પર્યાપ્ત જગ્યા, સ્વચ્છ હવા, સ્વચ્છ પાણી, સૂર્યપ્રકાશ, શારીરિક કાર્યો, સારા ખોરાકને મહત્વ આપો. જીવવા માટે ખાઓ, ખોરાક માટે જીવશો નહીં. રોગમાંથી મુક્તિ મેળવ્યા પછી વ્યક્તિએ સ્વસ્થ રહેવા માટે કુદરતી જીવન જીવવું જોઈએ. સંતુલિત આહાર લેવાથી, નિયમિત કસરત કરવાથી અને પૂરતો આરામ લેવાથી વ્યક્તિ બીમાર પડતી નથી. રોગમાંથી મુક્તિ મેળવવા માટે ઉપવાસ એ મુખ્ય સાધન છે. બીમાર હોય ત્યારે પ્રાણીઓ પણ ખોરાક છોડી દે છે. ઉતાવળ અને ચિંતામાં ખાવું નહીં. સમુદ્ર અને મસાલેદાર ખોરાક બીમારીનું કારણ બને છે અને શારીરિક ઉર્જાને ક્ષય થાય છે. સફેદ મીઠાના સેવનથી high blood pressure, diabetes, thyroid વગેરે જેવી અનેક બીમારીઓ થાય છે. તેના બદલે કાળું અથવા રોક મીઠું ખાવાથી ઘણી બીમારીઓથી બચી શકાય છે. કાળા મીઠામાં ભરપૂર માત્રામાં મિનરલ્સ હોય છે, જેને ખાવાથી વ્યક્તિ સ્વસ્થ રહી શકે છે. ગોળને પાણીમાં નાખો. જ્યારે રાત થઈ જાય, સવારે તેને ગાળીને પી લો. જો સ્થિતિ સારી હોય તો તમને ઘણી ઊર્જા મળે છે. હૂંફાળું પાણી પીવો, કબજિયાત મટે છે અને પેટનો બધો દુખાવો દૂર થાય છે.